72 કલાક પછી બુધનો ઉદય થતાં જ તમામ રેકોર્ડ તોડી નાખશે. આ 6 રાશિઓને મળશે જબરદસ્ત ધનલાભ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 72 કલાક પછી બુદ્ધિદાતા બુધ આ રેકોર્ડ તોડવા જઈ રહ્યા છે. હા મિત્રો, 72 કલાક પછી બુધ આ 6 રાશિઓને જંગી નફો આપવા જઈ રહ્યા છે, જેના કારણે આ 6 રાશિના લોકોના જીવનમાં ખૂબ જ સારા સમાચાર આવશે. આ 6 રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે, જેના કારણે આ 6 રાશિના લોકોનું ભાગ્ય સિતારા જેવું ચમકશે. આ 6 રાશિઓ પર બુધની સાથે ધનનો કારક છે. મિત્રોને ધન રાશિમાં આવવા દો. તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બુધ ગ્રહને બુદ્ધિ, વ્યાપાર, શિક્ષણ અને સંદેશાવ્યવહારનું પ્રતીક માનવામાં આવે છે અને 25 ફેબ્રુઆરી 2025માં બુધનો ઉદય થવા જઈ રહ્યો છે, જેના કારણે 12 રાશિઓમાંથી 6 રાશિઓ પર બુધના ઉદયની ખાસ અસર જોવા મળી રહી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે બુધના આશીર્વાદથી વ્યક્તિ પોતાની મહેનત અને પોતાના પ્રયત્નોથી વેપાર અને શિક્ષણમાં આગળ વધે છે. જ્યારે બુધ કોઈપણ રાશિમાં સંક્રમણ કરે છે, ત્યારે તે મેષથી મીન સુધીની 12 રાશિઓને અસર કરે છે. 25 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 6:15 વાગ્યે કુંભ રાશિમાં બુધનો ઉદય થશે. આ દિવસે બુદ્ધાદિત્યનો પણ શુભ સંયોગ છે. આવી સ્થિતિમાં સિંહ સહિત આ 6 રાશિઓને મહાશિવરાત્રિ પર બુધના ઉદયની અસરથી વિશેષ લાભ થશે. ખાસ કરીને વ્યાપાર સાથે જોડાયેલા લોકોને આ રાશિના જાતકોને બુધના ઉદયને કારણે ખૂબ જ આશીર્વાદ મળશે. માતા લક્ષ્મી 6 રાશિઓ પર છત ફાડી નાખશે અને ધનનો વરસાદ કરશે. હા મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો અવશ્ય બોલો અને આ વિડિયોને લાઇક બોક્સમાં સબસ્ક્રાઇબ કરો અને આશીર્વાદ પ્રાપ્ત કરો. માતા લક્ષ્મી પ્રત્યક્ષ અને તમારા જીવનમાં જો દેવી લક્ષ્મીની કૃપાથી આવનારી બધી પરેશાનીઓનો અંત આવી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ તે 6 ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર બુધ ગ્રહ પોતાની કૃપા વરસાવશે. નંબર 1, વૃષભ. તમને જણાવી દઈએ કે 25મી ફેબ્રુઆરીએ બુધનો ઉદય થતાં જ તમને દેવી લક્ષ્મી અને બુધના આશીર્વાદ મળશે, જેના કારણે જે મિત્રો આર્થિક તંગી, પારિવારિક વિખવાદ કે લાગણી વ્યક્ત કરવામાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, તેઓને બુધ રાશિના આશીર્વાદથી તમને રાહત મળશે. હા મિત્રો, સાથે સારો સમય સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી આર્થિક તંગીમાંથી પસાર થઈ રહ્યા હતા તેઓને હવે રાહત મળશે, ખર્ચમાં ઘટાડો થશે, તમે સરળતાથી બચત કરી શકશો. બુદ્ધિનો કારક બુધના ઉદય સાથે ભગવાન બુદ્ધના ઘણા બધા આશીર્વાદ તમારા પર આવવાના છે. હા, વૃષભ રાશિના લોકો, જે લોકો તેમના પરિવારમાં ભેદભાવ ધરાવતા હતા તે લોકોને પણ જણાવશો કે તમે પરિવારની સમસ્યાઓનો ઉકેલ લાવો. તમે તમારા પરિવારની સામે ખુલ્લેઆમ તમારા વિચારો વ્યક્ત કરી શકશો. આ પરિવર્તન વિદ્યાર્થીઓ, પ્રેમીઓ અને પરિવારો માટે, ખાસ કરીને વૃષભ રાશિના લોકો માટે સકારાત્મક રહેશે. જે વિદ્યાર્થીઓ લાંબા સમયથી અભ્યાસમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ દૂર થશે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો માટે બુધનો ઉદય ખૂબ જ ખાસ રહેવાનો છે. પ્રેમીઓ માટે આ યોગ્ય સમય છે. વૃષભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. નંબર 2, સિંહ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે બુધનો ઉદય તમારા માટે કોઈ વરદાનથી ઓછો નથી. હા મિત્રો, વાણી, તમને બુદ્ધદેવ તરફથી ઘણા બધા આશીર્વાદ મળવાના છે, જેના કારણે આ સમયે તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે. જે લોકોને નોકરી મળવાની તક છે, સમય તેમના માટે સકારાત્મક પરિવર્તન લાવશે. ચાલો તમને જણાવીએ કે બુદ્ધની કૃપાથી જે લોકો લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમના માટે 25 ફેબ્રુઆરી ખૂબ જ શાનદાર સાબિત થશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે બુધનો ઉદય પરિવારના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પારિવારિક સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે તેમની પરેશાનીઓનો અંત આવશે. જેઓ ઋણના દબાણમાં છે તેઓ બુધ રાશિના જાતકોને ધનથી મુક્ત કરશે. સાથે જ તમને જણાવી દઈએ કે બુધના ઉદયને કારણે તમારા ઘરમાં કોઈ શુભ કાર્ય જલ્દી થઈ શકે છે. તમે તમારા પરિવાર સાથે આનંદની પળો વિતાવશો, જ્યારે તમારા ઘરમાં અવારનવાર મહેમાનોનું આવવા જવાનું રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓથી પરેશાન છે તેઓને તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપો અને સમય સમય પર ડોક્ટરની સલાહ લેતા રહો. તમારા પર દેશવિદેશમાં ગુરુનો આશીર્વાદ રહેશે. હા મિત્રો, વ્યવસાયિક ભાગીદારી, લગ્ન અથવા જીવનસાથી પરના ખર્ચમાં ઘટાડો થઈ શકે છે.
આના કારણે આર્થિક સ્થિતિમાં સુધારો થવાની સંભાવના છે અને અગાઉની નાણાકીય સમસ્યાઓ દૂર થઈ શકે છે. નંબર 3, મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે બુધનો ઉદય તમારા માટે સકારાત્મક ફેરફારો લાવશે. હા મિત્રો, 72 કલાક પછી કુંભ રાશિમાં બુધનો ઉદય થશે, જેના કારણે તમે તમારા પરિવાર તરફથી સારા સમાચાર સાંભળી શકશો. મિત્રો, આ સમયે તમારી યાત્રા કરવાની સંભાવના છે જે તમને લાભ આપી શકે છે અને સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે બુધનો ઉદય તમારા ભાગ્યની રેખાને બદલી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જે લોકો વ્યવસાયમાં છે તે લાંબા સમય સુધી ચાલશે, દેશવિદેશમાં પણ ફાયદો થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બુધનો ઉદય તમને મદદ કરશે. આવું થતાં જ તમે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ જોશો. જે લોકોના પિતા સાથે લાંબા સમયથી મતભેદ હતા તેમની સમસ્યાઓનું નિરાકરણ આવશે. જે લોકો તેમના નાના ભાઈ બહેનો સાથે ટૂંકી મુસાફરીનો આનંદ માણશે. રાજકારણ સાથે જોડાયેલા લોકોને વિવાદોથી મુક્તિ મળશે. ગુરુ કે માર્ગદર્શક તરીકે કામ કરનારાઓને નવી ઉર્જા મળશે. રાજનીતિ સાથે જોડાયેલા મિથુન રાશિના લોકો, જેઓ પહેલા કોઈક ખોટા નિવેદનને કારણે વિવાદોમાં ઘેરાયેલા હતા, તેઓ હવે રાહતનો શ્વાસ લઈ શકશે. બુધનો ઉદય તેમના માટે આ વિવાદમાંથી બહાર આવવાનો માર્ગ ખોલશે. તમને દેવી લક્ષ્મીનો સંપૂર્ણ આશીર્વાદ મળશે. હા, મિથુન રાશિના લોકો, બુધના ઉદયને કારણે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો જોવા મળશે. નંબર 4, મેષ. મેષ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ રાશિના 11મા ભાવમાં બુધનો ઉદય થવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ અને પડકારો દૂર થઈ શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે સકારાત્મક બદલાવ લાવશે. હા મિત્રો, તે જ સમયે માતા બહેનના આશીર્વાદથી પરિવારમાં સમસ્યાઓનો અંત આવશે. આ સમય ખૂબ જ સારો રહેશે. જેમ જેમ બુધ ઉદય પામશે તેમ તમારું ભાગ્ય પણ બદલાઈ જશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી બેરોજગાર છે અને રોજગારની શોધમાં છે તેમને ખૂબ જ જલ્દી રોજગાર મળવાની સંભાવના છે. મિત્રો, અમે તમને જણાવીએ કે આ સમય તમારા માટે રાજયોગ જેવો સાબિત થઈ શકે છે. તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂરા થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધમાં છે તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે. હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે સમાજમાં તમારું માનસન્માન વધશે. તમારા તરફના લોકોનું મન પણ આકર્ષિત થશે.
માતા લક્ષ્મીના આશીર્વાદથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી વિદ્યાર્થીઓ માટે પણ આ સારું સાબિત થવાનું છે. ચાલો તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે બુધના ઉદયની સારી અસર થશે, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. અંક 5, કુંભ. તમને જણાવી દઈએ કે આ રાશિના જાતકો માટે બુધનો ઉદય લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે આ રાશિના જાતકો માટે બુધનો ઉદય થશે. આવી સ્થિતિમાં દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર વરસશે. તેવી જ રીતે બુધ રાશિના લોકો માટે પણ ધનલાભ સાબિત થશે. કે બુધનો ઉદય થતાં જ આ સમય વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે, કારણ કે તે જ ત્યાં આવવાનો છે. હા મિત્રો, કારણ કે જે વિદ્યાર્થીઓની લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. આનાથી તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. આ સમય તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે બેંકો, આયાત નિકાસ, વ્યાપાર સાથે સંકળાયેલા લોકો ઘણા બધા ફાયદાઓ મેળવી શકે છે. જે લોકો પાર્ટનરશિપમાં બિઝનેસ કરે છે તેમને ઘણો ફાયદો મળી શકે છે. લગ્ન જીવનમાં સુખ શાંતિ રહેશે. બાઉન્ડનો ઉદય હા, મેષ રાશિના લોકો તમારા માટે રહેશે. મૂળ બુધનો ઉદય તમારા માટે ફાયદાકારક સાબિત થવાનો છે. અંક 6, તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે બુધનો ઉદય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. હા મિત્રો, બુધનો ઉદય થતાં જ તમને લાભદાયક લાભ મળવા લાગશે. જે તમારા જીવનમાં ચાલી રહી હતી તે તુલા રાશિના લોકો માટે ધનલાભ થશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે બુધના ઉદયથી તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. તમને દેવી લક્ષ્મીની કૃપા પણ મળશે. જે પણ થશે, જે લોકો લાંબા સમયથી કોર્ટ કચેરીમાં પરેશાનીનો સામનો કરી રહ્યા હતા, તેમની પરેશાનીઓ બુદ્ધદેવ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ખતમ થઈ જશે. આ સમયે તમારા ઘરમાં પૈસાની કોઈ કમી નહીં આવે. વેપાર કરતા લોકોને આ સમયે સારો ફાયદો મળી શકે છે. તે તમને માત્ર તે જ લાભ આપશે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે. વેપાર કરતા લોકોને આ સમયે સારો લાભ મળી શકે છે. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમના માટે આ સમય અનુકૂળ રહેશે. જ્યારે વિદેશમાં ભણવાની ઈચ્છા ધરાવતા લોકો આ સમયે તેમના સપના પૂરા કરી શકે છે. બિઝનેસમેનની વાત કરીએ તો આ સમયે તેમને બિઝનેસમાં બમણો ફાયદો મળી શકે છે.
બુધ ઉદય તેમના માટે ફાયદાકારક સાબિત થશે. જો આપણે સમાન નોકરી અને પૈસાવાળા લોકો વિશે વાત કરીએ તો તેમને તેમના વરિષ્ઠ તરફથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે. પગારમાં અચાનક વધારો થઈ શકે છે. મિત્રો, દેવી લક્ષ્મીની કૃપા તમારા પર છે. જે લોકો આ સમયે ક્યાંક જવાની યોજના બનાવી રહ્યા છે, જે લોકો પારિવારિક સમસ્યાઓથી પરેશાન હતા, તેઓની સમસ્યાઓનો અંત આવશે. જે લોકો તમારી વાણીના કારણે તમારી તરફ આકર્ષિત થશે, પૂર્ણ થવાના છે. બુધનો ઉદય તેમના ભાગ્યને પણ સુધારશે અને સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પીડાતા હતા તેમની પરેશાનીઓ આ સમયે ઓછી થઈ શકે છે. હા મિત્રો, તો મિત્રો, આ હતી તે 6 ભાગ્યશાળી રાશિઓ કે જેના પર બુધનો ઉદય થતાં જ આ 6 રાશિઓનું ભાગ્ય ચમકશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ લખો. મિત્રો, વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.